તાર તો જબરદસ્ત પડે રહ્યો આજ તો.
એ કાકા, એક વાત કહું? આપણે હવે ચિયાની ઠંડી ઉડાડીએ.
ઠંડી અકની ઉડાડશે દારી પણ કેવી રીતની આપણે ઠંડી ઉડાડવી?
આપણે જે કોક આવે ને બેહવા, ઓમે પેલા અલ્પેશજી ભાઈ બેહવા આવે છે ને, એને આપણે ભોગો મારો.
હા, હોવે. અલ્પીજી જેઠોજી ની બધા આબાના જ છે બે તો.
હું અહીંજી આવે, આપણે ભોગો મારો ગમે ઈ આવે.
ના હોય તો મુકમ કરો, એને હેઠો એકબીજા વાતે સડાવો અને લડાવો હેઠા શોખ લડતા.
હું અને આપણે બે શું કરે, પેલો રણજીત રહ્યો ને, રણજીત બા, ઈયન એનું આપણે ઉડાડા કે અલ્પેશજી ને એમ કહ જેદોજી આવે, જેદોજી કે રણજીતજી એમ કહેતા હતા કે તમારું કે ઓમ છે ને તેમ છે ને એમ કરીને સડાવા કરીને ઈયન જોડે મેલો કોક લડતા આપણે જોવા જા સોના.
હા, હોવે. હા હા, એ તો એમ જ કરશે ના હોય.
હું બેહો, હવે કોઈ કહેતા નહીં.
હા, હમ
બકરો હજુ રે કે આવ્યો નહીં, હલાલ કરે એવો.
બકરો હલાલ તો કરો છો, પણ હવે કોણ આવે છે? એટલે પેલા શેઠાજી કહેતા ને પેલા મુકોજી વળ્યા લાગે છે.
ઓલ્યા કોક આવે જ રહ્યું.
અરે
આયો ને કોઈ.
હા, કેમ છો કો? શાંતિ?
મજામાં છો?
હા, મારા તાપા તાપા
કેમ છે બા?
મજા મજા.
બા, મારે તો તમારે પગે શું પડવું પડે, પણ હવે તમે હાથ મળાવો એટલે મળ્યા.
હવે કોઈ પગે પડવું નહીં અમારે.
ટાટકી પડે છે.
ટાટ તો જબર પડે છે.
કાકા,
હા,
ઓયને તો આપણે ચડાવે ને હવે પેલા સચિનજી નું ચડાવે તો તમે એક વાત કરો.
હવે એમ જ કરવું પડશે. હા હા. અરે મુકાજી, તમારા સચિન બે કોઈ ઝઘડો થયો તો?
હા બોલો ભરતજી. ઝઘડો વસમો થયો તો, વસમાં ઝઘડો થયો તો કોક.
હા, એ હમણાં આવી ગયા હતા ને, તો એ તો તમારું રમણ ભમણ કહેતા હતા.
હા, શું કહેતા હતા?
એ તું વાત કે મારે કેવરાય કેવરાયું નહીં,
અરે તમે કહો મારથી સી રીત કહેવાય?
પણ હમણાં પણ તમે કોઈ કહેતા જ તો કહું પાછું.
કોઈ નાખો, કોઈ નાખો, કોઈ નાખો.
શું કીધું? એ તમને રમણ ભમણ બોલતા હતા.
એવું
ઓય
એમ કહેતા હતા કે પેલો મુકલો તો કે કોઈ ઓછો નહીં, હું કે આના તો હાથમાં આવી જાય ને તો દોત ને બોત પાડી નાખવા કે.
શું કહેતા હતા? હા, એવું એમ એમ કહેતા હતા એમ ને? હાર તાર એને હમણાં તાર વાત તાર
એ હમણાં જ્યાં ગાયું તગડવા છે.
એવું એમ એને હમણાં તાર વાત હમણાં આયા તો હેડ્યો એટલી વાર હવે.
હું એકને તો હલાલ કર્યો છે, જો હવે સચિનજી આવે ને તો મજા આવી જાય પાછી આપડે.
હા, તો તો જબર જોમે તો બીજાનું.
પછી એને ચડાઈ અને આપણે ચેડે ને ચેડે જોવા.
એટલે પેલા અવેન્દ્રા લાગે હો સચિન, હાલ વાત ના કરતા આ બાજુ ક્યાં.
હા, શું કરો છો ભરતજી?
અલ્યા તાપા બેહો બેહો બેહો.
ચમ છે સચિન બા?
આવો બટી, ચમ અત્યાર સુધી જાજીને બેઠો હોય કણ તું?
શાંતિ.
કોઈ આવતા રહો, તમારો આવશે હમણાં.
તમારો આવે એ વાત સાચી હો. હા હા, આજ તો જબર પડે ન્યા થાય ગોદડમથી ઉભો ન થાય તો.
ગાડી પડે. કાકા, હવે કરવાની વાત.
એટલે સચિનજી, તમારો કોઈ ઝઘડો થયો તો આ મુકા ભાઈ હંગાત?
હા, કના હંગાત પણ હોવે ઝઘડો થયો તો, ઝઘડો થયેલો અમારે ચાંદની વાત તો જૂની વાત છે અમારે.
ના હોય એવું એમ?
શાનો ઝઘડો થયો તો?
આમાં જમીન બાબતે જેઠા ઓલા થઈને થયો હતો.
અલ્યા એ તો રમણ ભમણ બોલતા, પણ મારા હવે કીધા જેવું નહીં.
કાકા તમે નાખો તો હું કહું
કહી દેવું છે તો કહી દેતા હેડ તારે.
કહી દો ને. આપણે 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 તો લડાવા જ છે કે
એ વાત હાશી. આમ તો આપણે ચેક કોઈને કેવું છે,
અચ્છા મુકોજી કશું કહેતા હતા. આપણે મુકાજીને ભોગો મારીને તો મિલ્યા જ છે કે
પણ આપણી બેનો માહોલ છે ને ખી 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 ખી.
આપણે બે લડશે હો. આપણે બે નહીં લડવાનું.
ના, ઈ એમ લડા બનો
હાર હું વાત કરું. એટલે તમને એમ કહેતા હતા કે પેલું સચિન ફચિન તો કે મારવું છે.
શું કહેતા હતા? ઈરા એવું કહેતા હતા.
ઓય હું ના કહેતો પાછો, એવું ના કહેતા તમે માર બા છો.
એવું જ ને.
હવે તારા બા તેમાં હું વિચાર કરું છું.
બોલે પણ કહેતા નહીં કે આ ઘરે જઈને કે છોકરો બે કે આવી રીત મને વાતો કરતા હતા એમ પાછા. શું કીધું?
ઈ તો હું ના કહું, આ ચમણી ગયા ઈ રહ્યા.
ઈરા જ્યાં છે ઓમડા ગાયો તગડવા ગયા.
એ ગાય તકડવા ગયેલા છે.
એવું એમ?
ઓય
એટલે
અને તમે કહેતા જ છે રીતે પેલા મને તો એ વાત કરો.
આ તમારી મોર મોર આવી.
હમણાં ઓય મોર મોર આયા હતા કે સચિન તો કાપી નાખું હું,
અલા પકડો નહીં હોય ખડા એને ભોઠાવો તમને એને.
એટલે પણ અમારે
કે કૂતરાની મોત મારું કૂતરાની.
અલા ચમણી ગયા મને વાત કરો તમે.
ઓમડા જ્યાં ઓમડા જો
એ મુકલાન તો આજ જઈને પગ ભાજી નાખો વળી શું બોલે છે?
કાકા પેલા તો શેઠે પહોંચ્યા હે.
હા હમ
હવે આપણે ચેડે ને ચેડે જ
આપણે શું કરવા જવું છે?
એટલે જોવા જવાનું. આપણે કેમ લડાયા હે?
એ વાત તો હાચી, જોવા તો જવું પડશે કેવા લડે છે.
અને આપણે એવું લાગશે ને તો બે ત્રણ આપણે વેટાડી દેવા એટલે આપણે મજા આવી જાય.
એટલે ના, આપડે તો સોના મારા જો ને કઈ ખબર પડી કે અરે બે સડા કર્યા છે.
તો હેઠા સડાવા કરીને હેઠા લડાવશો.
હોવા તો શોખ લડે જતા આપણે શું હે.
હજુર કોક મુર્ગા આવે ને તો લડાવા તો છે બીજા.
આ આ તો મજા આવી જાય આપડી બેન તો જોવાની, કેવા લડશે પાછા.
કાકા આપણે બે ખભે હાથ મેલીને હેડો.
એટલે કાકો બે બા બેટો વળી કઠે હાથ રાખે વળી.
એટલે
એટલે આ મારું હારું મોડું થઈ ગયું છે અને આપડી આ આવડો ધોકો લઈને હેડ્યો છું. કૂતરા બુતરા ના આવતો હોય, ગાય તગડી તો આવ્યો છું અત્યારમાં, કોઈ દેખાતું નહીં.
ત્યાં અલ્પીજી ચો હેડ્યા તમે?
એટલે હું તો ખેતર થી આવું રહો મારા.
એમ તે પેલા પેલા સચિનજી રહ્યો ને પેલો કાળિયો, એને તમે ભાળ્યા તો?
હોવે. હ ના, એને તો પાડ્યો નહીં મેં.
ઈયો મારો પેલો મારે ઉડાડતો હતો.
એવું હતું?
હોવે, ઈ જેમ તે કેપ કાપતો હતો મારે, એટલે એને થોડોક મારે ઠપકો આલો છે ને થોડાક મારવા છે કોણ.
શું ઉડાડતો હતો? એવું છે એમ ને?
હોવે, તમે ભાળ્યા તા એને?
ના, મેં ભાળ્યા નહીં.
એવું એમ?
હા, હું તો આ ખેતર થી આવું છું.
તો તમે ચી બાજુ ગયા તા? ખેતર શું લેવા ગયા તા?
ગાયન વર રાખવા જતો.
એમ?
હમ.
સારું લો તાર તાર મારે હવે પૂછવા જવું પડશે સચિનજી.
એ હારું. એટલે આ કોક વાતમાં ડખો લાગે છે. આ સચિનજી ને મુકાજી ને લાકડા મોકડું કની વળગાડ્યું? કોક તો અરે ઝઘડાના મૂડમાં લાગે છે, મને એવું લાગે છે ખરી. કોક તો નવું થાય આજ.
મુકલો કઈ ગયો પણ મને આ તો ઓમ ભમાવ્યા. અલા પડતો છે થાય આબરૂ કાઢે છે, ભમાવતો નહીં ફાવતું શીખું રો. હમણી ગયો પણ આજે એનો વારો કાઢવાનો હશે મારું કઈ ગયો છે ને જો.
એ અલ્પેશજી, આ પેલા મુકલા કાળિયાને ભાડ્યા તમે છે?
હો. અલે એ તો હમણી ગોમ હોમી જાતા હતા જોક.
ગોમાં મી ગયા?
ઓવે.
હારું, તમે નીકળો તો તમે નીકળો, કોઈ કેવું નહીં મારે. આની વાત જો ગોમ હમી ગયો ને તો હવે ગોમમાં જઈને એને મારું.
આ તો અરે ખદડા લડી લડી મરી જવાના છે. આ મોરે મોરો લાગે છે દેવાયત ભાઈ ગોડ. આ તારે બરાબર ની જોમાડ છે ખરી, લડ્યા વગર તો રહેવાના નહીં. મુકલો અને પેલું સચિન બે જ્યાં છે પૂરા થઈ.
લડ્યા હશે કે નહીં હજુ?
ના, આપણે હજી લડ્યા તો નહીં હોય. અહીંયા ફટાફટ આપણે જઈને તો જઈ આવે, શું કરે છે ચો લડે છે બધું.
એ એ કાકા અલ્પીજી
અલ્પેશજી છે કહું બોલતા નહીં, આપણે સોનામાં નીકળી જવું છે.
એટલે અરે મારા બેટા પેલો મુકો જ્યો ને સચિન જ્યો ને અરે બે ખદડા છે જ્યાં. અરે તો કૂટણિયા ને બધાને આખા ગોમને લડાવતા ફરે છે. અરે જ્યાં છે કણ ખોદણા છે, આખા ગોમને ખુદ ખુદ કરે છે. જ્યાં છે મારે જોવા જવું પડશે, ચડી ચડે કોક તો કરવું જ પડશે.
આ છોકરાનો ત્રાસ છે, અડધી રાતે આઈસ્ક્રીમ હોય. અલે આઈસ્ક્રીમ વાળી દુકાન બંધ થઈ ગઈ છે. હા, લેવરાવ જ લેવરાવ લઈ જો, પણ હું હાલ જ લઈ આલું.
હું તારથી મોટો, મારો વહુ લાવ્યો ને તો તને આઈસ્ક્રીમ ખવડાવશું.
આ છોકરો જો તું તારે એમ કે કે મારે વહુ લાવી દો છે, લાવી મારે વહુ શું વહુ? એટલે વહુ હોય વાટમાં પડી નહીં આલું તને? એટલે આઈસ્ક્રીમ શિયાળાની ના હોય બટી, તું મોન કે
ના ના, બધા ખાય, તમે મને નહીં આલતા.
તું તારે એમ કે મારે વહુ લાવી છે તો પણ હું જ લઈ આલું કે
કપાળ મશી કુટી લઈ આલવી પડે.
ચોથી.
કપાળ મશી,
એટલે બટી તું આવું.
કપાળ મશી લઈ આલવી પડે.
આ સચિન જો કાળિયો આખા ગામમાં ગોતી ના આવ્યો તે દેખાણો નહીં. આ તો દેખાય ને એનું ભોડું ફોડી નાખું છું.
એટલે શું વાત કરતો તું મારી?
આ શું છે લે?
હે, અરે ફરે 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 શેટર ફાડી નાખીશ તું.
લે, તું મારું આ શેટર ફાડી નાખી પણ છે શું?
તું પેલી પર હાડી પેલા ન્યાય. અરે તું મને મારા છે મી કે પેલા બીજી વાત મી છે.
તું પણ મને તું કેમ પેલો મારે છે મને કે એમ કે
તું મને કહેતો તો શું પેલા જોડે?
તું મને શું કહેતો હતો એની વાત કર પેલો.
તું પેલાની વાત કરીને ગયો હે? હે
શું વાત શું વાત કરી ગયો?
કાકા લડ્યા લડ્યા લડ્યા.
વાત કરી ગયો કે તું વાત કરી ગયો હે? હે
અલા મારું ફાળી ફેંકી નાખ્યું તે આખું.
તારું ફાળી બાળી ફોટું આ તો બધું બધું
હે
આજે તો લડ્યા થઈ આપણે બે હવે નીકળી જવાનું.
કાકા આપણે
લે તું શું કહેતો તો? હે
શું કહેતો હતો?
લડ્યું.
અલ્યા શું આવ્યો? અલ્યા આગેવાન છે.
અલ્યા તમે છોડી બોલજો.
એટલે આગેવાન છે.
લે તમે છોડજો. એટલે આગેવાન તમે છોડજો.
અલ્યા ચાલ લડો તમે છે ચાલ લડો.
પકડજો અલ્પેશજી, પકડજો.
અલ્યા ચાલ લડો.
લે તમે છોડી લે અમે મને
અલ્યા ચાલ લડો તમે તાર
એ તમે શેટર છોડી પેલો શેટર ફાટી જાય મારું.
લે તમે મને લે તમે છોડજો. લે તમે લે તમે છોડજો.
ઓલા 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 પકડો કે મને મારી નાખશે આર્યો.
લે તમે લે તમે છોડજો. લે મને આ જીવને
એ મને આપણે
ગાલી નહીં.
લો.
આપણે સાઈડમાં ઉભો રે.
અલા છોડજો તમે મને છોડજો. અલા પકડો કે અલા અલા પકડ અરે મને મારી નાખશે. તમે શું કરો છો?
અલ્યા ચાલ લડો મારા બેટા. અરે ગોઠ એમ નહીં.
અલ્યા આગેવાન નું મૌન રાખો તમે.
હા પણ તમે અરે તમે પણ મને ઓળખ ભરતજી જોડે જઈને મારી વાતો જેવી કરતા હોય છે યાર. પૂછજો તમે એમ શાંતિ તમે શું મારી કાપતા હોય બધી જોડે જઈને.
શું આ તો કરું શું આ તો કરું કેજો. ચાર કાપી થી કહેજો.
શાંતિ રાખો.
હાલ મને કહેતા તા રહ્યા.
લે શાંતિ નહીં રાખ્યું અમરે જ લે તમે આગેવાન તમે શેટા રહેજો.
હવે આગેવાન નું મૌન રાખો, તમે શાંતિ રાખો.
લે
અલ્યા હું એનું મન રાખો હવે પચાસ વર્ષના.
મને આ બૂટ ને આગળ ગયા, મને પહેરવા દો.
હરડો તમારું મૌન રાખું છું હવે. ના પ્યાર દો.
તમે મારી વાત શું કરતા હતા ભરતજી પાસે જઈને?
કોઈ વાતો કરી નહીં મેં.
હા તો મન કહેતા હતા કે મુખોજી તમારી જેવી જેવી ઉડાડતા હતા કે હવે
પેલા ભરતજી ભમેલો જ નહીં
ભરતજી ભમેલો તો મને એમ કેતો કે સચિનજી તમારી વિશે આમ બધું કહેતા હતા કે બોલો
અલે હાલ તરત તો ઓય નેળિયા મને ધચ્યા હતા.
ચોકન થયા
ઓય તમે લડતા તાર પેણા ખૂણા ઉભા હતા, તમે નતા ભાળ્યા છે?
ના એ તો ઘરે હતા ચો હોય આયા છી.
તઈ તો ધચ્યા તાર મને ધચ્યા તા ને ઓય ઉભા હતા.
એ રે
તો જ આપણે લડાવા જેવું નહીં કર્યું એને.
લાકડે મોકડું વેટાડ્યું હોય એની.
તો એવું જ કર્યું છે તો કર એને લાકડે મોકડું વળગાડ્યું જ લાગે સો ટકા.
ઓવે
હવે જવું પડશે એને ઘરે.
તો તમે ઉભા રહો.
રોકો લઈ લો તમારો.
મારું ફાળ્યું તમે ફેદી નાખ્યું આખું.
આ હજી ધોળે તો હજી નેળિયામાં જ જાતા હશે.
આજે તો
ધોળો તમે તાર બે જણા.
ના ના, આપણે હંગાત
ન્યાય એમ નહીં ઘરે ગયા હોય ને તો ઘરે જઈને આજ પગ ભાજી નાખવા અહીંયા હાડો તમે.
હું હંગાત નહીં.
તમે હંકા તો તમારા ફાયદા છે વસમાં આવતા જ નહીં પા તમે.
હા બટી.
આપણે પણ જોવા જ્યાં મજા આવી ગઈ, પણ આપણે જ્યો ફાળી ગયો હે
અરે પાટો છે કોણ કોણ સર તો હું તો કૂદીને જતો રહ્યો તો મને શું કાંઈ.
શેર ખદેડાવ ક્યાંથી પાટા છોડવા ગયા ક્યાં
અને તો એ કોણ મારો બેટો આપણા ચેડી?
મને કોણ લાગે ખબર?
હા
પેલા અલ્પીજી આપણે હોમત હતા એ ચેડે નતા આયા.
હમ શી ખબર હવે.
હવે મરી એ કાકા
અરે પણ તમે મને મારા છે
અલ્પેશજી પેલા પકડો.
અલા
કાકા ઉપર હાથ ઉપાડે લે તું.
અલા તમે લડાવો છો
એ બા બા એ બા એ બા
જો લડાવો.
એ મારા કાકા ના બાજુ કદેડા
લડો બસ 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 બસ.
એ કાકા,
હા બેટા, કોઈને મોનતા જ નહીં.
કાકા મરી ગયા તો આપણે બધાને બૂસ મારે, પણ આ તો આપ તમે
હમ
આપડી મરી ગયા.
તમે ભમેલા છો ને આપણે ભમી ગયા હવે.
આપણે તો એટલે એટલે પણ
એ હવે શાંતિ રાખો, પછી ગયો ઝઘડો.
અલે આર્યો કાળિયો હરખો રે, મારા કાકા ના દઈશ.
હા, તમે બસમાં ક્યાં ને લાવો છો ને હમણાં હોય ને ભાજી નાખું લાજી લા ભોઠું.
આવડા આપડા છોકરા મન મારીએ.
હવે આમ રાજુ, તમે બધા ઘરે જો. હવે આવો કને લડવું છે?
આર્યો ઓન લડવું.
એક દના કહું વફરતા નહીં કોઈ.
એટલે મને થાપડા ચો
બંધા કે
મારા કાકા ના દે.
તમે હમણાં આવતા તું અમાય ને
તાર કાકા ઓછી ભાજી નાખી છે હમણે.
કાકા
અલ્પેશજી, તમે કેમ મારતા હતા હોય?
એટલે મારું હોય બેઠા બેઠા ખોદતા ના હતા, તમને નહીં ખબર?
તો આમ તો
આ ખદેડું કહું છું.
તો તો વાઈને કીધું કરું પણ
હવે તમે લડાયા જ છે હોય નહીં, પણ લડાયા જ છે તમે.
મન લડાય, મન ઘડીક ભોઠું વાલીને છૂટી આલો કે
ના
બસ છૂટી અમે આવશે પછી
હોય બધા હમણાં અત્યાર પછી ફરી વળવું મળે.
હમણાં ભમવા આવશે માર કાકો.
એટલે આ આગેવાન, તમે ધોકો થોડોક ઓછો ભમા, ક્યાંક ઓછો ફોડી નાખ.
નહીં માપતો તા બી અમે.
હવે પોણી બોણી નામ આપવાના હોય અને તમારે આવી કોઈની વાતમાં આવાય નહીં અને આવી રીતે ઝઘડાય નહીં ભાઈ ભાઈ.
ભલે તમારે અહીંયા છે પોણી જોવાનું, આ તો બાદ છે, તમારે ચકલી થઈ નહીં અને બાદની સલામી ના જોવા જવાય.
હવે તમે ઘરે જતા રહો, હો ઘરે જતા રહો,
એટલે ચકલીઓ કોણ લે?
એટલે હટ જા હટ જા.
તમે ચકલી જ છો, ઘરે જતા રહો જાઓ.
અલા ખદેડા.
તો તમે ઘરે જતા રહો.
હટ જા લે.
એટલે ભાઈ, એટલે આપણે.
આવા કોઈને બાજુ ઝઘડો ના કરતા ને મરી જાઓ બરો.
કાકા, મારી આઈસ્ક્રીમ
હા, અલે આવડો મોટો ઝઘડો થઈ ગયો ને તારી આઈસ્ક્રીમ હજુ નહીં લેટ લેતા વેરજી
ફટો ફટકા વાળી લઈશ.
કચ્ચા વાળી.